વડાલી ખેડબ્રહ્મા 27 ગોળ ઠાકોર સમાજ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ શરૂ કરાયો. સાબરકાંઠા જિલ્લાના વડાલી ખેડબ્રહ્મા 27 ગોળ ઠાકોર સમાજ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ શરૂ કરાયો, જેનો ઉદ્દેશ સમાજ સંગઠિત થાય, શિક્ષણ એ જ કલ્યાણના સૂત્ર સાથે સામાજિક સ્નેહમિલન 30 નવેમ્બર 2025ના દિવસે યોજાશે. જેની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે વડાલી ખેડબ્રહ્મા 27 ગોળ ઠાકોર સમાજ દ્વારા આયોજિત ગામડાની અંદર બેઠકનો દોર વડાલી ખેડબ્રહ્મા 27 ગોળ ઠાકોર સમાજના પ્રમુખ કિરણજી ઠાકોરની અધ્યક્ષતામાં શરૂ કરાયો. તેમજ ધોરણ 10થી 12ના તેજસ્વી તારલાઓનું સન્માન, નવનિયુક્ત કર્મચારીઓનું અને વયનિવૃત્ત કર્મચારીઓનું સન્માન કરાશે. બેઠક કરેલ ગામનો સમાવેશ રામપુર, રામપુર વા, ભંડવાલ, જૂના ચામુ, નવા ચામુ બેઠક પૂર્ણ કરાય અને 10મી નવેમ્બર 2025ને થેરાસણા અને હર થેરાસણા અને ધરોદ ગામની બેઠક મળશે. આ બેઠકની અંદર સમાજના આગેવાન અને યુવાનોનો સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. આ જ રીતે વડાલી ખેડબ્રહ્મા 27 ગોળ ઠાકોર સમાજના તમામ ગામડા ટૂંક સમયની અંદર બેઠક પૂર્ણ કરાશે. સમાજના આગેવાનો દ્વારા સારું એવું ભગીરથ કાર્ય ઉપાડ્યું છે, તેનો ગામડામાં સાથ અને સહકાર મળી રહ્યો છે.
સારા એવા કામ માટે આપણે આજે ભેગા થયા છે, તો પહેલાં આપણે બાબા રામદેવજીની જય
વડાલી ખેડબ્રહ્મા 27 ગોળ ઠાકોર સમાજ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ શરૂ કરાયો. સાબરકાંઠા જિલ્લાના વડાલી ખેડબ્રહ્મા 27 ગોળ ઠાકોર સમાજ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ શરૂ કરાયો, જેનો ઉદ્દેશ સમાજ સંગઠિત થાય, શિક્ષણ એ જ કલ્યાણના સૂત્ર સાથે સામાજિક સ્નેહમિલન 30 નવેમ્બર 2025ના દિવસે યોજાશે. જેની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે વડાલી ખેડબ્રહ્મા 27 ગોળ ઠાકોર સમાજ દ્વારા આયોજિત ગામડાની અંદર બેઠકનો દોર વડાલી ખેડબ્રહ્મા 27 ગોળ ઠાકોર સમાજના પ્રમુખ કિરણજી ઠાકોરની અધ્યક્ષતામાં શરૂ કરાયો.
આજે માહિતી મને જે આપવામાં આવી છે એમાં આપણા સમક્ષ રજૂ કરું છું, બરોબર? વડાલી ખેડમાં 27 ગોળ ઠાકોર.
તેમજ ધોરણ 10થી 12ના તેજસ્વી તારલાઓનું સન્માન, નવનિયુક્ત કર્મચારીઓનું અને વયનિવૃત્ત કર્મચારીઓનું સન્માન કરાશે.
પણ આપણને એમ લાગ્યું કે આ કરવું જરૂરી છે સુરેશભાઈ. જો આ નહીં કરીએ તો આપણે થોડી થોડી જમીનો છે એ બધી વેચાઈ જવાની છે. યુગ આવી ગયો છે ડિજિટલ. આપણે સમાજના માણસો બિચારા ગમે એટલું મત છે પણ ઓકળા મળતા નથી.
બેઠક કરેલ ગામનો સમાવેશ રામપુર, રામપુર વા, બંડવાલ, જૂના ચામુ, નવા ચામુ બેઠક
નહીં મેં જો એક છોકરું પેણાવીને બીજું લાવો એટલામાં તો વળી પાછો બીજો ખર્ચો આવી જાય. એટલે થોડી
સારા એવા કામ માટે આપણે આજે ભેગા થયા છે, તો પહેલાં આપણે બાબા રામદેવજીની જય બોલી, પછી એમની પૂજા કરીએ.
પૂર્ણ કરાય અને 10મી નવેમ્બર 2025ને થેરાસણા અને હર થેરાસણા અને ધરોદ ગામની બેઠક મળશે.
બાબા રામદેવજી મહારાજની.
આ બેઠકની અંદર સમાજના આગેવાન અને યુવાનોનો સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે.
પહેલાં તો
આ જ રીતે વડાલી ખેડબ્રહ્મા 27 ગોળ ઠાકોર સમાજના તમામ ગામડા ટૂંક સમયની અંદર બેઠક પૂર્ણ કરાશે.
ગણપતજી ઠાકોર આપણા સરપંચ છે અને કન્વીનરના સમિતિના પ્રમુખ છે આપણે 27 ગોળ ઠાકોર સમાજ. સંજય ઠાકોર ધનભાઈ છે.
પણ આપણને એમ લાગ્યું કે આ કરવું જરૂરી છે સુરેશભાઈ.
સમાજના આગેવાનો દ્વારા સારું એવું ભગીરથ કાર્ય ઉપાડ્યું છે, તેનો ગામડામાં સાથ અને સહકાર મળી રહ્યો છે.
જો આ નહીં કરીએ તો આપણે થોડી થોડી જમીનો છે એ બધી વેચાઈ જવાની છે. યુગ આવી ગયો છે ડિજિટલ. આપણે સમાજના માણસો બિચારા ગમે એટલું મત છે પણ ઓકળા મળતા નથી. નહીં મેં જો એક છોકરું પેણાવીને બીજું લાવો એટલામાં તો વળી પાછો બીજો ખર્ચો આવી જાય. એટલે થોડી.